ઓમ ગણેશ, જય માતાજીને. સર્વપ્રથમ સરસ શારદીય નવરાત્રિની, આશ્વિન નવરાત્રિની મારા તરફથી આપ સૌને ખૂબ જ શુભકામનાઓ. અને હવે આ નવરાત્રિ આ વર્ષે ક્યારે શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે અને એના સિવાય નવરાત્રિની અંદર પણ વિશેષ અમુક જે પર્વ કે વિશેષ તિથિ આદિ શું છે આ વખતે એ પણ જણાવીશ. સાથે સાથે ઘટ સ્થાપના એટલે આપણે જે કુંભ સ્થાપના કરીએ છીએ, જવારાની કે ઘડાની સ્થાપના આદિ છે કે દીવાની સ્થાપના કરવાનું મુહૂર્ત શું છે એ બધું જ આજે સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વર્ષે જે નવરાત્રિ છે એ 3જી ઓક્ટોબર ગુરુવારથી શરૂ થઈ 12 ઓક્ટોબર શનિવારે પૂર્ણ થઈ જશે. હવે આમાં આ જે બધા દિવસો છે તિથિ અનુસાર એમાં અમુક જગ્યાએ વૃદ્ધિ તિથિ છે એટલે વધારાની તિથિ છે અને જે મહાઅષ્ટમી ને મહાનવમી છે એ વ્રત પ્રમાણે એક જ દિવસે છે, એટલે આટલું ધ્યાન રાખજો. હવે એમાં કંઈક વિશેષ દિવસોની જો વાત કરું તો જે પાંચમું નોરતું હોય છે પંચમી તિથિ, એને લલિતા પંચમી કહેવાય છે અને એ દિવસે માં લલિતાંબાની ઉપાસના શ્રીયંત્ર ઉપર અથવા તો માતા રાણીની આગળ કરવાથી મા જગદંબા ખૂબ જ પ્રસન્ન થાય છે. એના વિષય પર આપણે વિડીયો હું અલગથી બનાવીશ, પણ આ અત્યારે તમને ખાલી હું આ જણાવી રહ્યો છું. હવે આપણે જો વાત કરીએ કે ઘટ સ્થાપનાનું કે દીપ સ્થાપનાનું મુહૂર્ત કયું છે, તો આ વખતે 3જી ઓક્ટોબર ગુરુવારે સવારે 6 વાગ્યે 15 મિનિટથી આરંભ કરી 7 વાગ્યે 24 મિનિટ સવારે આ જે સમય છે એ ઘટ સ્થાપના માટે કે દીપ એટલે કે અખંડ દીવો કરવા માટેનું બેસ્ટ અને શુભ મુહૂર્ત છે. કદાચ આ મુહૂર્તમાં તમે ઘટ સ્થાપના ન કરી શકો, દીવાની સ્થાપના ન કરી શકો, તો બપોરે જે અભિજીત મુહૂર્ત હોય છે ઘણી જગ્યાએ 11:45થી 12:45 સુધી અને મોટાભાગે આપણે ગુજરાતની અંદરથી જે લેટિટ્યુડ લોંગિટ્યુડ જે અક્ષાંશ રેખાંશ કહેવાય એ પ્રમાણે 12 વાગ્યે 37 મિનિટથી માંડીને 13:37 એટલે કે 1:37 બપોરે આ અભિજીત મુહૂર્તમાં પણ તમે ઘટ સ્થાપના કે દીવાની સ્થાપના આદિ કરી શકો છો. પણ જો સવારે કરીએ તો વધારે સારું, જેથી કરીને એમાં 9 દિવસ તિથિ પ્રમાણે કાઉન્ટ એટલે ગણતરીમાં મુકાઈ શકે. તો આ થઈ ગયું આ સ્થાપના વિશે. હવે અમુક સામાન્ય જે પ્રશ્નો છે જે આપણામાં કદાચ કુરિવાજ કે ખબર નથી કેવી રીતે આ બધું ચલણ ચાલી રહ્યું છે, પણ હું એક પ્રયત્ન કરી રહ્યો છું કે અમુક અમુક વસ્તુ જે છે કે જેના કારણો કોઈને ખબર નથી અને આમ જ બધા ચીલો ચાલુ રહ્યો છે, તો મારો પ્રયત્ન એવો છે કે જેટલું બને એટલું આ બધું થોડું દૂર કરીએ. હવે એમાં સૌથી પહેલું જે આપણામાં માન્યતાઓ એવી છે જે ખાસ કરીને ઘણા લોકો કહેતા હોય છે, એવું કહે છે કે તમે એક વખત જો ઘડાની સ્થાપના એટલે કુંભ સ્થાપન કર્યું કે અખંડ દીવો રાખ્યો, તમારે દર વર્ષે રાખવો પડે, એવું કોઈ પુરાણમાં કોઈ શાસ્ત્રમાં ક્યાંય લખેલું નથી. હા, ક્યારે રાખવો પડે કે તમે તમારું કોઈ કામ કરાવવા માટે માતાજીની બાધા રાખી હોય, ઉદાહરણ તરીકે કે તમે કોઈ એવી બાધા રાખી કે હે માતાજી, મારી ત્યાં સંતાન થતું નથી, જો સંતાન થશે તો હું 5 વર્ષ ઘટ સ્થાપના કરીશ ને સરસ નવરાત્રિ હું ઉત્સવની જેમ મનાવીશ. હવે આ બાધા રાખી કહેવાય. બાધા રાખી હોય તો કરવી પડે, પણ બાધા ના રાખી હોય તો શું માતાજીની ઉપાસના ખુશીથી ના કરી શકીએ? માની લો કે આ વર્ષે આજે આપણની ઈચ્છા છે કે માતાજીની કુંભ સ્થાપના, ઘટ સ્થાપના કરીએ, આવતા વર્ષે એવા સંયોગ ના હોય તો ના પણ કરીએ, તો માતાજી ક્યાંય એવું કંઈ બોલતા નથી કે તમે આ વર્ષે કર્યું કેમ નથી કર્યું, ગયા વર્ષે કર્યું, તો એવું નથી. તમે બાધા રાખી હોય તો 100% કરવું પડે, નહીં તો એ મહાપાપ લાગે. પણ બાધા ના રાખી હોય તો ઘટ સ્થાપના, અખંડ દીવાની સ્થાપના આદિ કરી શકાય છે, કોઈ જ એમાં મનમાં શંકાઓ રાખવાની જરૂર નથી. હા, જો કોઈ બહેનોને કે છોકરીઓને એવું હોય કે માસિક ધર્મ આવતો હોય નવરાત્રિની વચ્ચે, તો એવા લોકોને હું ખાલી એક એડવાઇસ આપીશ કે એવું જો હોય નવરાત્રિ દરમિયાન તો આપણે ઘટ સ્થાપના કે પછી જવારાની સ્થાપના કે અખંડ દીવો નહીં રાખવાનો. માની લો કોઈને નવરાત્રિ પહેલાં માસિક ધર્મ શરૂ થઈ ગયું અને બીજા ત્રીજા નોરતે બધું ક્લિયર થઈ ગયું, તો બાકીના દિવસોમાં શું ઘટ સ્થાપના થાય? ના, ઘટ સ્થાપના ના થાય, પણ તમારે દીવો રાખવો હોય તો રાખો. બાકીના દિવસોમાં માતાજીની ભક્તિ કરો, અખંડ દીવો રાખી અને જે કાંઈ પણ સ્તોત્ર, મંત્ર, અનુષ્ઠાન આદિ છે આ બધું કરો. આ કરવાથી માતાજી ઘણા જ ખુશ થશે, પણ ખોટી રીતે કંઈ પણ કરવાનો પ્રયત્ન નહીં કરતા. નહીં તો શું થાય, ક્યારેક ક્યારેક આપણે અજાણતામાં કરવા જઈએ પુણ્ય, થઈ જાય આપણાથી પાપ. તો આવું કરવાથી પણ દોષોના ભાગી આપણે બનવું પડે છે. હવે બીજા નંબરમાં છે કે જે રીતે મેં કીધું કે અખંડ દીવા વિશે પણ એવી જ બધી માન્યતાઓ છે, તો એમાં પણ એવું કંઈ હોતું નથી, કારણ કે દીવા વિશે હું અલગથી આખો વિડીયો બનાવીશ, જેથી કરીને તમને ખ્યાલ આવે કે અખંડ દીવો રાખવાના નિયમ પહેલાં મેં વિડીયો બનાવેલો જ છે, છતાં પણ હું એક સંક્ષિપ્તમાં એના વ્રત નિયમો આદિ વિશે હું તમને જણાવીશ. આજનો મૂળ વિષય શું હતો પહેલા ભાગમાં કે નવરાત્રી ક્યારે શરૂ થશે, નવરાત્રી ક્યારે પૂર્ણ થશે, ઘટ સ્થાપના કે અખંડ દીવાની સ્થાપનાનો સમય શું છે, અને ઘટ સ્થાપના વિશે જે એકાદ બે પ્રશ્ન ગુજરાતી ચેનલ ઉપર પૂછેલા છે, હિન્દી ચેનલ ઉપર વધુ પૂછ્યા છે, તો ત્યાં મેં ઓલરેડી બધાને ઉત્તર આપી દીધા છે. તો આશા રાખું છું આજનો પહેલો સત્સંગ તમને ગમ્યો હશે, અને છતાં તમારા મનમાં કોઈ સંદેહ કે શંકા હોય તો અવશ્ય મને જણાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.